રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ગોકુળમાં આવી ફરિયાદ રંગીલા કનૈયાની, આંગણિયામાં આવી ફરિયાદ જશોદા તારા છૈયાની. તારો કાનુડો મટકી ફોડે, મટકી ફોડે ને મહિડા ઢોળે, ગોવાળોને કરે છે સાદ રંગીલા કનૈયાની. ગોકુળમાં આવી ફરિયાદ રંગીલા કનૈયાની. તારો કાનુડો જમુનાના તીરે, જમુનાના તીરે ને ઉરના ઉમળકે, રાધા સંગે કરે છે સંવાદ રંગીલા કનૈયાની. તારો કાનુડો વાંસળી વગાડે, વાંસળી વગાડે ને નીંદરથી જગાડે, ગોપીઓ કરે છે ફરિયાદ રંગીલા કનૈયાની. ગોકુળમાં આવી ફરિયાદ રંગીલા કનૈયાની. તારો કાનુડો પાસે બોલાવે, પાસમાં બોલાવે ને ભાન ભૂલાવે, ગોપીઓએ મૂકી મરજાદ રંગીલા કનૈયાની. તારો કાનુડો રાસ રમાડે, રાસ રમાડીને મોહ પડાડે, ગોપીઓને લાગ્યો એનો સાદ રંગીલા કનૈયાની. તારો કનૈયો પલમાં રડાવે, પલમાં રડાવે ને પલમાં હસાવે, ભક્તોને આવે કાયમ યાદ રંગીલા કનૈયાની. સખીઓને આવે આનંદ રંગીલા કનૈયાની. ગોકુળમાં આવી ફરિયાદ રંગીલા કનૈયાની. આંગણિયામાં આવી ફરિયાદ જશોદા તારા છૈયાની. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.